નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી મુજબ 15થી 20 જૂન સુધીમાં તીવ્ર ઠંડક રોમ થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ભાવનગર, અમરેલીમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડી શકે છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, ત્યારે રાજકોટ, જુનાગઢ તાલુકાના અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એટલે કે ગુજરાતમાં 20 જૂન સુધીમાં મેઘરાજનું આગમન થાય તે પહેલાં જ ત્યારે પ્રી મોસમનું ત્યારે મિત્રો એક્ટિવિટીના કારણે વરસાદ યથાવત રહે છે. જો કે વાત કરવામાં આવે તો ગુજરાતના 10 તાલુકામાં મેઘ મહેરબાન થઈ છે અને ત્યારે હવામાન વિભાગે આગાહી પગલે ગુજરાતના 10 તાલુકામાં સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદના ત્યારે ઉમરા ગામમાં વરસાદ ખાબક્યો હતો. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો ધોધમાર વરસાદ વરસતા સમગ્ર પંથકમાં અત્યારે ઠંડક પ્રસરી ગઈ હતી અને ધોધમાર વરસાદ થતાં લોકોને ગરમી અને બફારાથી રાહત અનુભવી હતી. સુરત જિલ્લામાં વરસાદનું આગમન થઈ ગયું છે. સુરત જિલ્લા અને તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદના ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે. ત્યારે મિત્રો, અસર ગરમીના ત્યારે બપોર બાદ અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. સમગ્ર પંથકના વાતાવરણમાં ઠંડક પસરી ગઈ. ડાંગમાં વરસાદી માહોલ જામ્યો છે. ગતરોજ વરસાદ બાદ આજે ગિરિમંદ ત્યારે મિત્રો સાપુતારા વાદળોથી ઘેરાયેલું અને વાદળો ત્યારે જમીન પર ઉતરી આવ્યા, મનમોહક નજારો જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.